હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ થયો છે બપોરે, કારણ કે સવાર સુધી કામમાંથી ફ્રી જ નહોતા થયા. અને પરમેશ્વરી બા પણ નાઈને રેડી થઈ ગયા છે, નવા લાયનવાળા કપડાં પહેરીને કેવા લાગે છે? હેલો હેલો હેલો. અને ઓલા બા પણ રેડી થઈ ગયા છે અને એ બા જાય છે જમવા, એક જગ્યાએ જમવા જવાનું છે, તો જવાનું છે બધાને જમવા. પણ મને આજે બહુ જ માથું દુખે છે અને વોમિટિંગ જેવું થાય છે, એટલે હું ને પરમેશ્વરી બા ઘરે છીએ, યોગેશ્વરી બા ને એના પપ્પા જશે. એને તૈયાર થવાનો એટલો બધો શોખ છે ને, ક્યાંક જવાનું થાય ને એટલે જો આવી રીતના બધા કટલેરીના બોક્સ ખોલી ખોલીને બેસી જાય. જો આ થઈ ગયા છે તૈયાર. પરમેશ્વરી બાને જાવું છે જમવા? પરમેશ્વરી બાને જમવા જાવું છે? મમમ ખાવા જવાનું? પરમેશ્વરી બાને જવાનું? જવાનું છે બાબા? બાબા જવાનું છે? આજે નહીં, આપણે બીજી વાર જાશું હો ને. આજે મમ્માને નથી સરખું. બોલો, અને આવી રીતના ખચકાવી ખચકાવી અને તેડી લે છે ને ઓલી નહીં મજા આવે. બીજા કોઈ ખચકાવે ને તો રોવા માંડે, યોગી ખચકાવે ને તો જો પાછી ચૂપે થઈ જાય. હવે બેન પાંચમા મહિનામાં બેસી ગયા ને એટલે જરાક જરાક વાર અમે ક્યારેક ક્યારેક બેસાડી હતી. મેં યોગીને આવી રફ એન્ડ ટફ બનાવી હતી, ગમે ત્યાં ગમે ત્યાં બેસાડી દેતા. અને આ બેનને અમે એવા રફ એન્ડ ટફ બનાવ્યા છે. છોકરાઓને ચાગલા કરવાના જ નહીં. બધા છોકરાઓને રોંઢે ચા દૂધની ટેવ હોય, મેં કોઈ દિવસ ચા દૂધની ટેવ જ નથી પાડી. આપણી ઘરે હોય તો આપણે ચા દૂધ પાઈ દઈ, પછી ટેવ હોય ને બીજાની ઘરે જાય ને ત્યારે બહુ તકલીફ પડે. કોઈની બિચારાની પરિસ્થિતિ સારી હોય ન હોય, ઘરમાં દૂધ હોય ન હોય, પછી ત્યાં જઈને આપણું છોકરું રોવે તો સામેવાળાને ગિલ્ટ ફીલ થાય. એટલે ટેવ કોઈ વસ્તુની નહીં પાડવાની, હોય તો પી લેવાનું, ન હોય તો ચલાવી લેવાનું. એવી જ રીતના ટેવ પાડી છે યોગેશ્વરી બાને અને પરમેશ્વરી બાને અમે એવી ટેવ પાડવાના છે. આમ જોવો છે બે બેનોને કાંઈ છે, જો નીચે નાખી, એ નાખી, એ નાખી, એ નાખી.
કે ઝીણા ઝીણા ટેણીઓ રમતો હતો.
નહીં નહીં, બસ હવે બસ યોગી,
દીકરો દીકરો
એ અહીં સુવડાવી દે હવે હાલ.
ઓલો ઝીણા ઝીણા ટેણીઓ
જા, તમારે લેટ થાય છે હવે, તાર પપ્પા વહી ગયા, જા.
ઝીણા ઝીણા ટેણીઓ રમતો
હું જઈ રહી છું પરમેશ્વરી બાનું વાલી દીકરી યોજનાના ફોર્મનું ખાતું ખોલાવવા માટેના. જો આ બેનને જ રમકડાનું બોક્સ ઉતારી દીધું છે, તો કેવડું કર્યું છે. પરમેશ્વરી બા પણ ઘરે સૂતા છે, તો એને આપણે નહીં લઈ જઈ. બે બહેનો રહેશે ઘરે, અહીં નજીક જ છે અમારે બેંક. તો જો યોગેશ્વરી બા મને કે હું કવર ચડાવી દઈશ તમને. કવર મૂકી દીધા અહીંયા ઢગલો કરીને, બોક્સ મૂકી દીધું અહીંયા. આ અડધા રમકડા અહીંયા સેટ કર્યું છે, અડધા રમકડા અહીંયા સેટ કર્યા છે, બીજા અહીંયા અહીંયા. અને પોતે બેન બા સૂઈ ગયા છે. જો તો આપણે પહોંચી ગયા છે આજે ગોંડલ કાર્નિવલ એક્ઝિબિશનમાં. આજે ઓફ ડે છે એટલે ટ્રાફિક નથી.
પપ્પા,
પ્લાઝો પેર, ટી શર્ટ, કપડાં બધી જાતના છે, લેડીઝ વેર, નાના બેબીઝના ફ્રોક બી છે, અલગ અલગ કાર્પેટ બી છે, પછી બેટરી વાળી કાર છે.
લાવો પાછો. પપ્પા, મારે ગોલ્ડન મને પાછો ફોટો કરાવો.
નહીં, આ છે લેડીઝ ફેવરિટ કટલેરીનો શોપ, જેથી અમારા પરમબેનને આંખમાં વાળ આવી જાય છે, એના માટેથી અમે આ બેન્ડની શોપિંગ કરી. એમાં જ આ નથી છે, નથી, આ આપી દો. બકલ તૂટેલું હતું એટલે આપણે નથી લીધું.
એ મમ્મી જોયું.
અલગ અલગ ઇયરિંગ્સ બી છે, bracelet, bangles, necklace, home accessories, ladies માટેના બધા શૂઝ છે, મસ્ત મસ્ત સ્લીપર્સ છે.
ટુ ફિફ્ટી રૂપીસમાં સેલ છે. નેલ પોલિશ ને બધું છે. આ છે સોફ્ટ ટોયસ બધા. સોફ્ટ ટોયસનો આખો સ્ટોલ છે. આ બધું બેડશીટ, ટાવેલ, સોલ, આ સબ કુર્તી. આ છે અલગ અલગ વોચ બધી. આ બધા કિચન્સ છે. અલગ અલગ કિચનમાં ઘણી બધી વેરાયટી. આ મોપ ને બધી magic towel, household item, mobile accessories બધી છે. બધી જાતના મુખવાસ રાજસ્થાની.
કેન્ડી.
નહીં, આ આપણા બચપનની યાદ અપાવતી કેન્ડી.
મમ્મી, આંટી
હમ આંબલીને
રિટર્નમાં જશું. બાબા, મેં આમલી લીધી.
વીસ રૂપિયાની ચાર આંબલી. આપણા વખતમાં એક રૂપિયાની ચાર આવતી.
ઓ, આ તો કોટની.
ઘણા બધા મુખવાસ છે. અમે લાસ્ટ ટાઈમ રાજકોટથી લીધા હતા મુખવાસ, ઘણા બધા સરસ આવે છે, પણ આજે કાંઈ લેવાનો વિચાર નથી. ગોગલ્સ, મસ્ત મસ્ત બેંગલ્સ છે બધી. ઝુમકા બરેલી વાલા. અહીંયા palazzo pair, tunic, top, skirts, palazzo. હમ પરમના માપના સ્કર્ટ મીડી છે કેટલા બધા કોટનના.
એક વાત કહેવાની ભૂલી ગઈ. અહીંયા રાઇફલ શૂટિંગની ગન હે.
મસ્ત મસ્ત ઝુમકા છે.
મારો
આપણે યોગી તારું આ લીધું તું રાજકોટથી પગમાં પહેરવાનું.
એવી લઈ.
આ અલગ અલગ સ્પેક્સ છે.
મમ્મા, તને કહું.
ये टॉयज का शॉप है अलग अलग. ये पर्सनल केयर की सब प्रोडक्ट है.
મમ્મા, આમાં શું આવે?
ये रिमझिम मसाला वेज आयुर्वेदिक प्रॉपर्टी है.
ચાલ.
બધી જાતના આચાર છે, રાજસ્થાની અચાર, મુરબા.
મમ્મા, જો હું આવા કલરનું કહેતી
હમ બધી સ્ટેશનરી આઈટમ છે. તો ચાલો, આપણે છે ને આ બિંગોની ખરીદી કરવી છે. અમે વેફલ્સ ખાવા ગયા ને ત્યાં હતું, તો યોગેશ્વરી બાને મજા આવી હતી રમવાની.
મોફલ કહેવાય.
વફલ્સ કહેવાય. હાલ હાલ, લઈ લે એક. તો અમે બંગલ્સ લઈ લીધું.
ઊભી રે પણ મને.
યોગીબાને પકડી લી.
પપ્પા જો.
મૂકી દે, મૂકી દે.
એ મમ્મા જો.
અહીંયા અલગ અલગ ટાઈપની બધી ચિપ્સ છે અને આપણે લઈ લીધી છે આ મકાઈની ચિપ્સ.
વાવ, છે.
અલગ અલગ પાપડ્સ ને બધું છે. વીસ વીસ રૂપિયામાં નેપકિન ઘણા સારા છે નવા. પછી આ બધી ક્રોકરી છે. પછી ટેબલ મેટ એ બહુ ફાઇન છે.
આજે ટાટો વાળું કોઈ પીગી બેંક.
મૂકી દો, પીગી બેંક મૂકી દો. આ બધું આપણે સુતારવાડીમાંથી લીધું હતું ને, આ ત્રણ ડબ્બી લીધી હતી. બહુ મસ્ત પ્લાસ્ટિકની આઈટમ છે, યુઝફુલ ડબ્બા. ચાય લવર માટે આઈ લવ ચાયના કપ બહુ ફાઇન છે, ન્યૂ ડિઝાઇનમાં બધા અલગ અલગ.
વાવ
બહુ મસ્ત મસ્ત કપ છે. લોટ્સ ઓફ વેરાયટી છે કપમાં, પણ કપમાં પીતા હોય એના માટે, અમે તો બધા મોટા વાટકામાં પી છે. પ્લાસ્ટિકના ટમ્બલર.
પછી નો થાય તો આપણે ઓલી સ્ટીલની છે.
ચાય લવર માટે આઈ લવ ચાયના કપ બહુ ફાઇન છે, ન્યૂ ડિઝાઇનમાં બધા અલગ અલગ.
વાવ.
બહુ મસ્ત મસ્ત કપ છે. લોટ્સ ઓફ વેરાયટી છે કપમાં, પણ કપમાં પીતા હોય એના માટે, અમે તો બધા મોટા વાટકામાં પી છે. પ્લાસ્ટિકના ટમ્બલર.
પછી નો થાય તો આપણે ઓલી સ્ટીલની છે.
આપણે લઈ લીધી આ વેફર. નહીં, બધી ઠંડાઈનો સ્ટોલ છે, જે લોકોને લેવું હોય ફૂડ એના માટે ટેસ્ટિંગ પણ કરાવે છે. આખો ઘર સંસાર મોલ, હાઉસ હોલ્ડ આઈટમ બધી. આ છે જેન્ટ્સના શર્ટ. અહીંયા આપણો સ્ટોલ થઈ જાય છે મેળો પૂરો. પરમ, બાય.
હવે હારી લાગે.
પરમબેન ને માથામાં આડા આખાડા વાળ આવતા હતા ને, તો બેલ્ટ લીધો છે નાખવા માટે.
આય દીકા, આય દીકડું.
કેવા લાગે છે પરમબેન? કેવા લાગે છે?
આજો મીઠું ચોપડી મારે
પંજાબી જેવા લાગે છે.
ઈ શું છે? રમકડું?
હેલો હેલો,
આ તરવાની.
આ બેન મારી પાસે તો રહેતા જ નહોતા, ક્યારના રડતા હતા. કાશ્મીરા બા પાસે આવીને મોજમાં આવી ગયા.
હા, રોવાનું હું હોય આ છોકરાઓ.
ગાઈસ,
જુગુ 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 જુગુ. હા બાબા જાઓ.
ચલ, મને જોવે એટલે કજિયો ચાલુ કરી દે છે.
હા હા.
આજે મારી વન આંબલી છે, બસ આંબલી મારી બધી પૂરી.
ડુગુ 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 ડુગુ. એ દીકો, એ આવ્યો આવ્યો આવ્યો.
આ બેન બેગમાં બધી વસ્તુ લીધી છે, બેગ મૂકતા નથી.
આંબલી તો હું મૂકું જ નહીં કોઈ.
ડગ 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 ડગ.
અમે આવી ગયા છીએ એક્ઝિબિશનમાં મેળામાંથી, કારણ કે મજા નહોતી તો થોડુંક બહાર જઈ આવ્યા, થોડુંક ફ્રેશ થઈ ગયું.
ઘરે
અને પરમેશ્વરી બાને પણ મજા આવી ગઈ. એને તો ખબર નહીં, આજ આખો દિવસથી ફોદા જ કાઢ્યા રાખે છે ઓકી ઓકી કરીને. કપડાં બદલાવા પડ્યા આજ તો પાછા. અને યોગેશ્વરી બાએ આજે ઉતાર્યો તો રમકડાનો મોટો બધો બાસ્કેટ, તો એમાંથી એક વસ્તુ કાઢી છે. તો હવે એમ કહે છે કે મારા ફ્રેન્ડ્સને બતાવવું છે. ફ્રેન્ડ્સ જોવો,
ઉપર જાઓ.
જો આવી નવી ગેમ લીધી છે. ઘણો ટાઈમ થઈ ગયો પણ આજે પહેલી વાર રમે છે આનાથી.
ટ્રેનમાં પણ થાય છે.
સામી વોલ પર કરજે. સામી વોલ કોને કહેવાય બેટા? હા, એબીસીડી સિવાય બીજા શું વસ્તુ આવે અંદર?
કાજુ એબીસીડી સિવાય આ એનિમલ આવે.
જો એનિમલ્સ આવે, એબીસીડી આવે, હજી ત્રણ ચાર વસ્તુ છે ને અલગ અલગ.
હા,
બીજું શું છે? બીજું બતાવજે ફ્રેન્ડ્સને.
બતાવો.
પોનીટેલ પાછું અંધારામાં જ દેખાય. પીઝા, કેન્ડી, જો
કેન્ડી નથી, મશરૂમ છે.
મશરૂમ છે. આ સાઈડ રાખ ને સામે દિવાલે, દતિયાનું સ્ટેન્ડ રહ્યું અહીંયા ઉપર. બસ, હા જો.
Pizza, popsicle, ice cream, burger, cupcake, juice, chips.
હવે બીજું કઈ સ્ટીક બાકી રહી ગઈ?
આ બે સ્ટીક છે.
ફટાફટ ચાલો, બહુ લાંબો વિડીયો થઈ જશે. આ one two three four five six seven eight વાળો
આ છે ઓનલી એટ લગી.
નહીં.
આના સિવાય આ એ તમને દેખાય.
આ અમે એના માટે છે ને એજ્યુકેશનલ પર્પઝથી લીધી હતી કે આ એને માઇનસ પ્લસ બી આવડે, શીખે, રમે.
આ વન વન ઝાનું છે.
વન વન ઝાનું છે.
એવું તો મારે કંપાસ.
આજે આજે છે ને યોગેશ્વરી બા એટલા ખુશ થઈ ગયા, એટલા ખુશ થઈ ગયા ને અભેરાએ આખું ચડાવી દીધો. તો પરમેશ્વરી બા નાના હતા ને મારાથી સાફ સફાઈ થાય નહીં, તો રમકડા બધા ઉપર ચડાવી દીધા. બહુ જ ભરી મૂકે યોગેશ્વરી બા. એની આંખમાં કર્મા આવું. આવા તો અલગ અલગ એને કેટલા પાંચ છ પર્સ કાઢ્યા. ફ્રેન્ડ્સને ગુડ નાઇટ કહી દ્યો, બ્લોગ એન્ડિંગ કરી દ્યો પરમબેન. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ કે તો પરમ, હેલો કે તો, hello hello Param, hello friends, hello friends એમ કરવાનું. હેલો, હા, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, જય માતાજી, બાય બાય. બાય કરો, બાય બાય, બાય બાય. કેમ કરાય બાય બાય? બાય બાય કેમ કરાય? એમ કરાય. હા, bye bye, bye bye, see you, कल मिलेंगे नए व्लॉग के साथ, तब तक के लिए बाय बाय, गुड नाइट।